આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી નિમિત્તે રબારી સમાજની બહેનોએ 111 દીવા પ્રગટાવી યોગ અંગે આપ્યો સંદેશ. 21મી જૂન વિશ્વ યોગ દિવસની ઉજવણી થવાની છે, ત્યારે ઝાલાવાડના સુપ્રસિદ્ધ ધર્મસ્થળ અને આસ્થાનું પ્રતીક એવા દુધરેજ વડવાળા મંદિર પરિસરમાં રબારી સમાજની મહિલાઓએ 111 દીવા પ્રગટાવીને યોગનો સંદેશ આપ્યો હતો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ અંગે જાગૃતિ લાવવાના અનેકવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ જિલ્લા યોગ કોઓર્ડિનેટર નીતાબેન દેસાઈ દ્વારા જુદા જુદા વિસ્તારોમાં મહિલાઓ યોગ પ્રત્યે જાગૃત બને તેવા પ્રયાસો થઈ રહ્યા છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીની પૂરજોશમાં તૈયારી ચાલી રહી છે, ત્યારે જિલ્લા કોઓર્ડિનેટર નીતાબેન દેસાઈ, યોગ પરિવારની ટીમ અને રબારી સમાજની બહેનોએ 111 દીવા પ્રગટાવી યોગનો અનોખી રીતે સંદેશ આપ્યો હતો. વડવાળા મંદિરના સંતો મહંતશ્રીઓએ આશીર્વાદ આપ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે દરરોજ જુદા જુદા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેના કારણે લોકોમાં, ખાસ કરીને મહિલાઓમાં યોગ અંગે જાગૃતિ આવી છે.